આ મુદ્દો એટલા માટે કારણ કે છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં અલગ અલગ જગ્યાએથી દારૂની પાર્ટી ઝડપાય છે, જેમાં આજે સુરતના ડુમસમાંથી ઝડપાઈ દારૂની પાર્ટી, જેમાં બે મહિલા સહિત ચાર નબીરાઓ ઝડપાયા હતા. હવે આમાં જે વિગતો મળી રહી છે એ પ્રમાણે ઇન્ટરેસ્ટિંગ અને ચોંકાવનારી વાત એ છે કે આ જે મહિલાઓ છે એમાંથી કોઈ એકના સસરાએ જ પોલીસને ફોન કર્યો હતો કે મારી પુત્રવધુ દારૂ પાર્ટી કરે છે, અને પછી રેડ કરવામાં આવી અને આજે મહિલાઓ સહિત ચાર લોકો ઝડપાયા. સ્વાભાવિક રીતે જ પરિવારમાં પણ લોકો હેરાન થતા જ હોય. થોડા સમય પહેલાની વાત કરીએ તો સાણંદમાં દારૂ પાર્ટીનો પર્દાફાશ થયો હતો, જેમાં તેર યુવકો અને છવ્વીસ યુવતીઓ ઝડપાઈ હતી. હવે આવી પાર્ટીઓમાં પુરુષોની સાથે સાથે મહિલાઓની સંખ્યા પણ સિગ્નિફિકન્ટલી વધી છે. જો કે આમાં જેન્ડરને લઈને કોઈ ડિસ્ક્રિમિનેશન ના હોય, પણ આપણા ગરવી ગુજરાતમાં દારૂની રેલમછેલ જાણે કે વધી ગઈ હોય એવી સ્થિતિ છે, અને એમાં પણ જ્યારે મહિલાઓમાં પણ આ પ્રકારનો ક્રેઝ જોવા મળતો હોય એટલે સ્વાભાવિક રીતે દુઃખ થાય. અને એટલે જ આજે આ મુદ્દે ચર્ચા કરવી છે કે કેમ મહિલાઓમાં આજે દારૂનું દૂષણ છે એ વધ્યું છે. તો આજ મુદ્દે ચર્ચા કરવા આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા પ્રગતિ આહિર જોડાયા છે, સાથે જ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા પણ જોડાશે પારુલ પટેલ અને સામાજિક કાર્યકર જીયા મંજરી પણ જોડાશે. સૌથી પહેલા પ્રગતિ જોડે જઈએ. પ્રગતિ, આજે ઘટનાઓ છે છેલ્લા ઘણા સમયથી ખૂબ જ વધી રહી છે, જેમાં જે છે દારૂની મહેફિલના કિસ્સા વધી રહ્યા છે અને જ્યારે રેડ પાડવામાં આવે તો એમાં મહિલાઓની જે સંખ્યા છે એ પણ વધારે હોય છે. સૌથી પહેલા તમારો ટેક એઝ અ મહિલા તરીકે આમાં જાણવા માંગીશ.
નમસ્કાર. પહેલાં વહેલાં તો એક મહિલા તરીકે હું એ જ સવાલ કરીશ, સરકારને સવાલ કરીશ કે જે મહાત્મા ગાંધીના ગુજરાતમાં, આપણે ગુજરાતમાં દારૂબંધી એટલા માટે રાખી કે મહાત્મા ગાંધીજી દારૂના વિરોધી હતા અને એવું ઈચ્છતા હતા કે ગુજરાતના લોકો છે એ માનસિક, શારીરિક કે સામાજિક રીતે ધ્વસ્ત ના થઈ જાય, એટલા માટે ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ. તો એના માનને માન આપી, ગાંધીજીને માન આપી અને ગુજરાતમાં આપણે દારૂબંધી રાખી. પહેલો મારો સવાલ સરકારને એ છે કે ગુજરાતમાં દારૂની રેલમ છેલમ કેમ છે? આપણે ગુજરાતને એક ખમીરવંતુ ગુજરાત કહીએ છીએ, જ્યાં જ્યારે આવા કિસ્સાઓ સાંભળીએ છીએ કે મહિલાઓ દારૂની મહેફિલમાં ઝડપાયા છે કે કોઈ પુરુષો, આપણે તમે પેલી વાત કરી એમ કે આપણે જેન્ડરની વાત કરવા કરતાં પણ ગુજરાતમાં દારૂ શા માટે મળે છે? તમે દારૂની વાત તો છોડો, હવે મને કદાચ એવું લાગે છે કે જે પુરુષો છે ને એ દારૂ અને ડ્રગ્સમાં બહુ વધારે બિઝી થઈ ગયા છે, એટલે દારૂનો ભાગ હવે મહિલાઓના ઓલામાં આવી ગયો છે. એવી પરિસ્થિતિ આજે ગુજરાતની અંદર છે. જે ગુજરાતમાં આપણે રાતે, અત્યારે તમે જોયું પણ હશે કે પોલીસ પોતાની પોલીસ અને સરકાર પોતાની નાકામિયાઓ નાકામિયાબી બતાવી છે, નિષ્ફળતા બતાવી છે, મહિલાઓની સુરક્ષાની બાબતને લઈને હોય કે મહિલાઓને મજબૂત રાખવાની બાબતને હોય. કેમ કે અમદાવાદમાં પોસ્ટરો લાગેલા હતા કે કોઈએ રાતે બહાર ના નીકળવું નહીં તો ગેંગરેપ થઈ જશે, કોઈ આમ ના કરવું નહીં તો ગમે ત્યારે તમારો રેપ થઈ જશે. એટલે હું એવું માનું છું કે આ સરકાર છે તમામ રીતે નિષ્ફળ રહી છે અને તમને યાદ હોય તો જ્યારે ગુજરાતમાં એકવાર ગેહલોતજી આવ્યા હતા ત્યારે એમણે, રૂપાણીજીની સરકાર હતી ત્યારે કહ્યું હતું કે ગુજરાતમાં દારૂની રેલમછેલમ થાય છે. ત્યારે ગેહલોતજીની ઉપર બહુ બધા આક્ષેપો લગાવ્યા હતા અને એમની સામે માનહાનિ થઈ છે એવી વાતો કરતા હતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પ્રવક્તાઓ.
જી
મારે આજે પૂછવું છે કે ન્યૂઝમાં રોજે રોજ લગભગ એક કિસ્સો તો એવો હોય છે કે દારૂની મહેફિલો ક્યાંક ને ક્યાંકથી પકડાતી હોય છે.
જી
તો આ ગુજરાતની અંદર દારૂની રેલમ છેલમ થાય છે. બોર્ડર ઉપરથી ભાઈ આજે રાજસ્થાનથી કોઈ પરિવાર ફરવા ગયો હોય ને આવતો હોય કે મધ્યપ્રદેશથી આવતો હોય ને, તો બોર્ડર ઉપર એમની આખી ગાડી ચેક કરવામાં આવે છે.
જી
જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એમના અધિકારી રાજમાં ટેન્કરોના ટેન્કરો ભરાઈ અને બીજા બધી સીમાઓ પાર કરી અને ગુજરાતમાં આવે છે, ત્યારે કેમ એને ચેક કરવામાં નથી આવતી? કેમ આજે સુધી તમે જુઓ, એક રિપોર્ટરે અહીંયા ગુજરાતમાં ઘાટલોડિયા વિસ્તારમાં મુખ્યમંત્રીના એરિયામાં બે ફાર્મ દારૂનો અડ્ડો ચાલતો હતો, ત્યાં એક રિપોર્ટરને દેખાઈ જાય છે કે ત્યાં દારૂનો અડ્ડો ચાલે છે, પણ મુખ્યમંત્રીને પોતાના એરિયામાં દારૂનો અડ્ડો ચાલે છે એમને દેખાતો નથી.
બિલકુલ બિલકુલ
આ કોને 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 આંખના ઈશારે થઈ રહ્યું છે? કોની મહેરબાનીથી ત્યાં બુટલેગરોને આટલો મોટો ભાવ મળી રહ્યો છે?
બિલકુલ પ્રગતિબેન, જી
તમે જોયું હશે કે રિપોર્ટરનો કેમેરો આંચકી લેવાની કોશિશ થાય છે, એને ધમકાવવાની કોશિશ થાય છે.
બિલકુલ
એટલે હું માનું છું કે ગુજરાતમાં દારૂ ના જ મળવો જોઈએ.
પ્રગતિબેન,
આ સરદારનું ખમીરવંતું ગુજરાત છે, આ ગાંધીજીના વિચારોનું ગુજરાત છે.
બિલકુલ,
એ ગુજરાતની અંદર આપણે ક્યારેય આવી ડિબેટ ના જ કરવી જોઈએ કે દારૂ દારૂ દારૂ, પણ આપણે મજબૂર થઈએ છીએ.
હમ બિલકુલ બિલકુલ પ્રગતિબેન,
ગુજરાતમાં સરકાર અને અધિકારીઓની જે મિલીભગત છે ને, જે પોતાની આવક એમાંથી સમજે છે ને, એના માટે જે ગુજરાતને એક અંધેરામાં ધકેલતું જાય છે ને, એ માત્ર ને માત્ર આ દારૂનું દૂષણ છે ને, એને દૂર કરવું જ જોઈએ.
બિલકુલ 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 પ્રગતિબેન, દુઃખદ વાત છે. તમે જેમ કહ્યું કે દારૂના દૂષણ ગુજરાતમાં વધી રહ્યું છે અને આવા કેસીસમાં જે વધારો થઈ રહ્યો છે એ સૌથી ચિંતાજનક વાત છે, કારણ કે દારૂ પાર્ટીઓ ઘણી ઝડપાય છે. એમાં સૌથી વધારે ચિંતાજનક બાબત એ છે કે મહિલાઓની સંખ્યા એટલી બધી હોય છે કે લોકો આશ્ચર્યમાં મુકાય છે. અગેન, આમાં જેન્ડર ડિસ્ક્રિમિનેશનની કોઈ વાત નથી, પણ આશ્ચર્ય આપણા ગુજરાતમાં થતું હોય એટલે ચિંતાનો વિષય કહેવાય. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીમાંથી પ્રવક્તા પારુલબેન પટેલ જોડાયા છે. પારુલબેન, આપનું સ્વાગત છે. પારુલબેન, આજે સુરતમાં જે રેડ પાડવામાં આવી એમાં બે મહિલાઓ ઝડપાઈ. આની પહેલા સાણંદમાં એક રેડ પાડવામાં આવી હતી, એમાં છવ્વીસ મહિલા, ટોટલ ચાલીસ લોકો હતા, એમાંથી છવ્વીસ મહિલાઓ હતી. હવે આપણા ગુજરાતની દીકરીઓ, આપણા ગુજરાતની મહિલાઓ જો આ માર્ગે જતી હોય ત્યારે સ્વાભાવિક રીતે ચિંતાનો વિષય, અને જ્યારે આપની પાર્ટીની સરકાર હોય અને એવામાં આવી રીતે દારૂ પાર્ટીઓ ઝડપાતી હોય, સ્વાભાવિક રીતે ચિંતાનો વિષય છે.
હેમભાઈ, એકચ્યુઅલી ખૂબ જ દુઃખદ કહી શકાય કે કે જ્યારે આપણે ગાંધીના ગુજરાતની વાત કરતા હોઈએ તો કહેવાય કે દીકરીઓ કયા વેસ્ટર્ન કલ્ચરને ફોલો કરી, દીકરી કે દીકરા કોઈ પણ, જ્યારે આપણે ઇક્વાલિટીની વાત કરતા હોય તો દીકરાએ પણ આ વસ્તુ ના જ કરવી જોઈએ ને દીકરીઓએ તો આપણે એક દેવીનું સ્વરૂપ આપણે દીકરીઓને ગણતા હોઈએ છીએ, એટલે સ્ત્રી સશક્તિકરણ કરવાના ચક્કરમાં એવું તો ના જ થવું જોઈએ કે જેથી કરીને આપણી આપણે મર્યાદા ચૂકીએ, આપણા સંસ્કારને લજવીએ. એટલે આ કયા હદે આપણે લોકો જઈ રહ્યા છે, ડેફિનેટલી હું એવું નથી કહેતી કે દરેક જગ્યાએ આવું થાય છે, પણ સો ટકામાંથી નેવું ટકા તો દીકરીઓ, નેવું પંચાણું ટકા દીકરીઓ ખૂબ સારી છે, દીકરાઓ પણ ખૂબ સારા છે, પણ ક્યાંક પાંચ ટકા કહેવાય અસામાજિક તત્વો પણ આપણે આને કહી શકાય, કેમ કે વેસ્ટર્ન કલ્ચરને એટલું પણ ફોલો ના કરવું જોઈએ કે જેથી કરીને આપણે આજની પેઢીને બરબાદ કરી રહ્યા છીએ. અને આપણું આજનું જે યુવાધન અગર આ રસ્તે ચડે ને તો એ દુઃખદ જ છે, થવું જ ના જોઈએ, પણ સમહાવ જ્યાં થાય છે ત્યાં તરત જ પોલીસ રેડ પણ પાડે છે, જ્યાં પણ માહિતી મળે છે તરત ત્યાં રેડ પાડી અને એને કંટ્રોલ કરવામાં આવે છે. જેમ ફોર એક્ઝામ્પલ આપણે હમણાં જ વાત કરી કે સુરતમાં સસરાએ જ વહુના વિરુદ્ધમાં કમ્પ્લેન કરી અને તરત જ એ વસ્તુ ઉપર સોલ્યુશન આવી ગયું. તો દરેક વ્યક્તિએ અહીંયા છે ને ભાઈ એક વસ્તુ કહેવાય કે આપણી સામાજિક સહિયારી, આપણી સૌની જવાબદારી જો સમજી અને આપણે જો આને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરીશું ને તો ડેફિનેટલી થશે.
હમ
કારણ કે જો ઘરની વ્યક્તિ નહીં બોલે ને તો ત્યાં સુધી લોકોને બહાર નહીં ખબર પડે. કોઈ પણ દીકરો હોય કે દીકરી જો ડ્રિંક કરીને ઘરમાં આવે છે તો શું એના પેરેન્ટ્સને ખબર નથી પડતી? ખબર પડે જ છે. તો એટલા માટે પેરેન્ટ્સે એલર્ટ થવાની જરૂર છે, પેરેન્ટ્સે એને સમજાવવાની જરૂર છે, સંસ્કાર આપવાની જરૂર છે.
જી બિલકુલ
એ પેરેન્ટિંગ આમાં બહુ જ પેરેન્ટિંગ સારું નહીં થાય, સંસ્કાર સારા નહીં આપીએ, એલર્ટ નહીં થઈએ, અવેરનેસ આપણે બચ્ચાઓને નહીં કરી શકીએ, તો ત્યાં સુધી પોલીસ તો પોલીસનું કામ કરે છે, સરકાર સરકારનું કામ કરે છે, પણ એવું તો નથી દરેક વ્યક્તિની પાછળ ઘરની અંદર પણ પોલીસ આવી શકે ને ઘરની અંદર એક એક વ્યક્તિની પાછળ પોલીસ ફરે ચોવીસ કલાક, એ તો શક્ય જ નથી ભાઈ, આપણે બધા સમજી શકીએ છીએ.
બિલકુલ
અને ઘરની અંદર શું થતું હોય છે એ કોઈને ખબર નથી હોતી.
બિલકુલ પારુલબેન, બિલકુલ
એને આ જ રીતે જ્યારે ફોર એક્ઝામ્પલ જ્યારે રેવ પાર્ટી થાય છે તો એમાં જવા માટે કોઈ મજબૂર તો કોઈ કરતું નથી, તો એ એ જવું જોઈએ કે ના જવું જોઈએ?
બિલકુલ
જ્યારે એડલ્ટ વ્યક્તિ હોય તો અઢાર વીસ વર્ષની દીકરી હોય તો શું એમને પોતાને સમજણ ના પડવી જોઈએ?
બિલકુલ
પેરેન્ટ્સે તો સમજાવવા જ જોઈએ, પણ સહિયારો આપણો સૌનો પ્રયાસ ખૂબ જરૂરી છે કે જેથી કરીને આપણે આને આને નાબૂદ કરવું જ જોઈએ.
પારુલબેન, બિલકુલ
પાંચ ટકા શું, બે ટકા પણ નહીં, એક ટકો પણ આ વસ્તુ આપણા દેશમાં ના આવવી જોઈએ. જો આવી ગઈ વેસ્ટર્ન કલ્ચરને ફોલો કરતા કરતા તો આપણે લોકો આગળ જતા આપણી જ પેઢી હેરાન થવાની છે.
બિલકુલ બિલકુલ પારુલબેન, પારુલબેન તમારી વાત સાચી છે.
એટલા માટે જી ભાઈ.
પારુલબેન, તમારી વાત સાચી છે કે સહિયારા પ્રયાસથી આવી બધી કરતૂતોને અટકાવી શકાય, પણ એક મુદ્દો એ પણ ખરો ને કે ગુજરાતમાં દારૂ આવે છે એટલે પીવાય છે, પછી એમાં ચાહે પુરુષ હોય કે મહિલા હોય. અહીંયા આપણે એ વાત વધારે એને ફોકસ કરી રહ્યા છે કારણ કે મહિલાઓની સંખ્યામાં સિગ્નિફિકન્ટલી વધારો થયો છે. આપણી સાથે થોડી વારમાં સામાજિક કાર્યકર જીયા મંજરી પણ જોડાશે. પણ પારુલબેન, સિગ્નિફિકન્ટલી વધારો થયો છે એનો મતલબ એક એ છે કે છૂટથી દારૂ મળી રહ્યું છે અને સ્ત્રી સશક્તિકરણના નામે ક્યાંક ને ક્યાંક એની ખોટી ડેફિનેશન આગળ વધી રહી છે.
ભાઈ, અહીંયા હું એક વસ્તુ ક્લેરિફાઈ કરીશ, કારણ કે છૂટથી દારૂ મળી રહી છે એવું નથી. જ્યાં ખબર પડે છે ત્યાં તરત પોલીસ એના ઉપર એક્શન લઈને પકડે છે, એ તો આપણે બધાને ખબર છે. પણ છૂટથી નથી મળતું, પણ ક્યાંક છે ને જે પરમિટ વાળું હોય છે, તો ઘણા લોકો, મને નથી ખબર, હું ડોક્ટર નથી એટલે ક્યાં પરમિટ કેવી રીતે મળે છે એ મને નથી ખબર, પણ કોઈ હેલ્થ ઇસ્યુના લીધે કદાચ પરમિશન મળતી હોય છે અને એ જે પરમિશન મળેલી હોય ને, તો એક વસ્તુ આપણે ભાઈ હું અહીંયા દર્શક મિત્રોને પણ જણાવીશ કે ઘરમાં અમુક બે પાંચ ટકા એવા પણ જે આમાં છે ને વધારે જે હાઈફાઈ ક્લાસ છે ત્યાં પ્રોબ્લેમ કેમ થાય છે કે પેરેન્ટ્સ જ જે પરમિટ વાળું ડ્રિંક પીતા હોય અને પછી બાળકોને કંઈ સમજાવી નથી શકતા, એ પોતે જ પીતા હોય, પોતે જ પાર્ટીઓ કરતા હોય, તો એ ના કરવું જોઈએ.
બિલકુલ
પરમિટ જો મળી છે, હેલ્થનો ઇસ્યુ છે, તો એને એક દવાની રીતે પીવું જોઈએ અને એનો દુરુપયોગ કરી અને બીજા કોઈને આ પરમિટની બોટલ્સ ના લેવા દેવી જોઈએ અને તો જ કંટ્રોલ કરી શકાશે ભાઈ.
બિલકુલ
કારણ કે અસામાજિક તત્વો તો એમનું કામ કરવાના જ છે.
બિલકુલ બેન,
ફોર એક્ઝામ્પલ, રામ રાજ્ય હતું ને ત્યારે પણ રાવણ તો હતો જ, કૃષ્ણ રાજમાં પણ કૌરવો હતા જ.
બેન પ્રગતિબેન, બેન બેન
એટલે દૂષણ તમે હંડ્રેડ પર્સન્ટ નાબૂદ ના કરી શકો, પણ તમે એને કંટ્રોલ જરૂર કરી શકો ને એ કંટ્રોલ કરવાની આપણી પોતાની જવાબદારી પણ આવે છે, એવું નથી ખાલી ને ખાલી સરકાર કરી શકે.
જો બેન પરમિટની વાત અલગ છે, permit that is different thing. આપણે પ્રગતિબેન જોડે ટૂંકમાં એક પ્રતિક્રિયા લઈ લઈએ કારણ કે કંઈક કહેવા માંગી રહ્યા છે, પછી આપણે જીયાબેન જોડે જઈશું.
મારા મોટા બેન પારુલબેન એવું કહી રહ્યા છે કે પરમિટ મળે તો એ લોકો દારૂ પીતા હોય છે, પણ પરમિટ બેન તમને કદાચ ખ્યાલ નહીં હોય, તમારી સરકારમાં પચીસ હજાર રૂપિયામાં સેટિંગ કરી અને તમને પરમિટ મળી જાય છે. અને આજે ગુજરાતમાં એ પરિસ્થિતિ છે કે જેવી રીતે આપણે બ્લિંકિટમાં કેમ શાકભાજી કે દૂધ મંગાવવું હોય તો ઘરે પહોંચી જતું હોય છે, એવી રીતે એક ફોન ઉપર ઘરે દારૂની ડિલિવરી મળે છે આ ગુજરાતમાં, આ ગાંધી અને સરદારના ગુજરાતમાં.
જી
એટલે તમને ખ્યાલ હોવો જોઈએ, માત્ર એક જ આનું નિવારણ છે કે સરકાર દારૂ વેચાણની બાબતમાં ગુજરાતમાં દારૂ ના હોય એ પ્રોહિબિશનને ફોલો કરે અને ગુજરાતમાં દારૂનું વેચાણ સંપૂર્ણ રીતે બંધ થઈ જાય.
જી બિલકુલ બિલકુલ
પોતાના સરકાર અને પોલીસ બંને જો હપ્તા ના ખાઈને આમાં અને સખત આમાં કામ કરે ને તો ચોક્કસથી આનું નિવારણ આવી શકે.
બિલકુલ પ્રગતિબેન, પ્રગતિબેન સામાજિક દ્રષ્ટિએ પણ આજે ઘટના સર્જાઈ છે છેલ્લા ઘણા સમયથી, એને જાણવી જરૂરી છે ને એટલે આપણી સાથે સામાજિક કાર્યકર જીયા મંજરી જોડાયા છે. જીયાબેન, આપનું સ્વાગત છે.
જીયાબેન, જે રીતની આ ઘટના સુરતમાં સર્જાઈ, અમદાવાદમાં પણ આની પહેલા લગભગ છવ્વીસ એક પાર્ટીમાંથી છવ્વીસ મહિલાઓ ઝડપાઈ હતી અને સુરતમાં અત્યારે પાર્ટીમાંથી બે મહિલાઓ ઝડપાઈ છે.
ધન્યવાદ.
ક્યાંક એવું લાગી રહ્યું છે કે સ્ત્રી સશક્તિકરણ, ફેમિનિઝમ ફેમિનિઝમ એ ખોટી દિશામાં આગળ વધી રહ્યું છે અને લોકો, મતલબ ખાસ કરીને એમાં પણ ફિમેલ અને એમાં પણ ઇલીટ ક્લાસમાં આ વધારે જોવા મળી રહ્યું છે, એટલે એવું લાગે છે કે ફેમિનિઝમની ખોટી દિશા અત્યારે જોવા મળી રહી છે.
जी। अ, देखिए, जो विषय बहुत इम्पोर्टेंट है, देखिए ऐसा है कि सशक्तिकरण का जो वेस्टर्नाइजेशन बताया गया है, जो सूडो फेमिनिज्म बताया गया है, उसके अंदर सशक्तिकरण को महिलाएं सिर्फ आर्थिक सशक्तिकरण समझने लगी है। मतलब कि वो कमाने लग जाएं, कितना बढ़िया से बढ़िया पैकेज कमा रही हैं, कैसे वेस्टर्नाइज कपड़े पहन रही हैं, उसको सशक्तिकरण मानने लगी हैं। लेकिन हमारे भारत में जो सशक्तिकरण की परिभाषा थी पहले से, वो बहुत अलग थी। उसके अंदर आत्मिक, शारीरिक, मानसिक और विद्या के रूप में भी सशक्तिकरण माना जाता था। तो मुझे लगता है कि ये जो इस प्रकार की घटनाएं हो रही हैं लगातार, उसके अंदर ये विचार का विषय है कि महिलाओं को सशक्तिकरण का जो सूडो फेमिनिज्म का जो पाठ पढ़ाया गया है, इसके अंदर करेक्शन की जरूरत है। और इसके अंदर ये सिखाने की जरूरत है कि सशक्तिकरण सर्वांगीण मतलब ओवरऑल होना चाहिए, ना कि सिर्फ कमाने का और बाहर जाने का और छोटे कपड़े पहनने का होना चाहिए।
બિલકુલ જીયાબેન, તમારી વાત સાચી છે કે આર્થિક સશક્તિકરણ એક પ્રકારનું સશક્તિકરણ બની ગયું હોય એવું લાગે છે મહિલાઓમાં. પણ અહીંયા મુદ્દો એ પણ છે કે ક્યાંક ને ક્યાંક જેમ આજની વાત કરીએ, आज ऐसा हुआ मैम कि जो ससुर है उन्होंने ही पुलिस को फ़ोन किया और बताया कि मेरी जो पुत्रवधू है वो दारू पार्टी करने गई हैं, आप उनका बहुत बढ़ गया है तो आप पकड़िए। तो ये जो दारू की महफिलें हैं, दारू है, और मैंने जैसे कहा कि इलीट क्लास में वो अब घर के आंगन तक आ गए, ऐसा लग रहा है।
बिल्कुल, देखिए इसमें कहीं ना कहीं मैं कहूंगी कि अ, जो पारिवारिक वैल्यूज हैं उसका बहुत अ, क्या लेना देना है इसमें, उसमें बहुत अ, भागीदारी है कि परिवार में किस तरीके का माहौल है, उस उससे असर पड़ता है। दूसरा कि हम जब बात करते हैं ना, देखिए कभी-कभी ऐसा भी होता है कि जितना ज्यादा आप किसी चीज से किसी को रोकते हैं और सही से समझाते नहीं है, जैसे कि हमारे युवाओं को ये बताते हैं कि कैरेक्टराइजेशन होता है लड़कियों का, अगर वो ड्रिंक करती हैं, स्मोक करती हैं, लेकिन उसका विषय क्या है ये कभी किसी ने नहीं बताया। लड़कियों को या महिलाओं को अ, परिवार बढ़ाने की जिम्मेदारी होती है, उनको शारीरिक क्षति होती है इस प्रकार के अ, जो सेवन करने से, चाहे वो मदिरा का सेवन हो, चाहे वो सिगरेट का सेवन हो, उससे उनको नुकसान होता है। ये चीज अगर हम महिलाओं को, बच्चियों को अच्छे से समझा पाए तो मुझे लगता है कि इसमें सुधार आएगा, ना कि ये कि कैरेक्टराइजेशन कि अगर कोई महिला ड्रिंक करती है या कोई स्मोक करती है तो उसको हम कैरेक्टराइजेशन करते हैं, क्योंकि ये महिला और पुरुष दोनों के लिए ही खराब है, हानिकारक है।
हम्म
किंतु जो समझाने का तरीका है हमारी सोसाइटी में, उसको थोड़ा सा सही होना पड़ेगा और मुझे लगता है कि ये महिलाओं को समझना पड़ेगा कि आने वाले समय में परिवार की वृद्धि या या प्रेगनेंसी उनको ही कैरी करनी होती है, जिसमें कि ये सारी चीजें बहुत ज्यादा नुकसानदायक होती हैं।
હમ બિલકુલ
और परिवार में भी इस चीज का ध्यान रखना चाहिए कि शुरू से भाई अगर आप किसी प्रकार की चीजों को नहीं प्रमोट करते हैं तो परिवार में पुरुषों को भी उस चीज से थोड़ा दूर रहना चाहिए।
બિલકુલ
मेरे मेरा मानना ये है। जी।
બિલકુલ. આભાર જીયાબેન, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરીએ બદલ. થોડી વાર આપણી સાથે ડાયટિશિયન શ્રેયા ઓઝા પણ જોડાશે, પણ આપણી સાથે પારુલબેન પણ જોડાયેલા છે, પ્રગતિબેન પણ જોડાયેલા છે. પ્રગતિબેન, જેમ જીયાબેને કહ્યું કે પર્ટિક્યુલર કેસમાં એવું થાય છે કે મહિલાઓને આપણે જજ કરવા લાગીએ છીએ. અહીંયા મુદ્દો એ પણ છે કે મહિલાઓને વધારે જજ કરવામાં આવે છે, પણ આખા આખા ઘટનાક્રમમાં છેલ્લી આટલી ઘટનાઓ સર્જાઈ એમાં મુખ્ય મુદ્દો એ છે કે આપણા ગુજરાતમાં, આપણા ગુજરાતની મહિલાઓ એમાં આ પ્રકારનું દૂષણ વધ્યું હોય તો એ આખા ગુજરાત માટે ચિંતાનો વિષય છે.
ચોક્કસથી આ બાબતને હું પણ માનું છું અને એક મહિલા તરીકે દુઃખ પણ થાય છે કે મહિલાઓને આમ તો તમે જુઓ તો આપણા સંવિધાનમાં એવું છે કે અઢાર વર્ષ પછી કોઈ પણ પુખ્ત વયના હોય, છોકરો હોય કે છોકરી હોય, એમને એમના પોતાને શું કરવું છે એમના અધિકારો એમ પોતે નક્કી કરી શકે છે. પણ ચોક્કસથી હું મહિલાઓ માટે કહીશ, હું જીયાબેનની એ બાબત માટે પણ સાથે પણ સહેમત છું કે મહિલાઓએ પ્રેગ્નન્સી કેરી કરવાની હોય, હોર્મોનલ ઇમ્બેલેન્સ થતું હોય છે, એમને લીવરના ડિસીઝ થવાની વધારે શક્યતા હોય, એટલે મહિલાઓએ આમ તો આરોગ્યને ધ્યાનમાં રાખીને પણ આ દારૂના દૂષણથી દૂર રહેવું જોઈએ. પણ મેક્સિમમ એરિયામાં હું એવું જોઉં છું કે મહિલાઓ તો દારૂની વિરોધી હોય છે, પણ જ્યારે અમુક કેસમાં તમે કહ્યું એમ ફેમિનિઝમમાં કે એમાં મહિલાઓ પોતાની જાતને એક સ્ટેટસ મેન્ટેન કરવા માટે થઈને કે હાથમાં દારૂનો ગ્લાસ પકડી અને કોઈ સાથે ઊભા હોય કે ફોટોગ્રાફી કરતા હોય તો બહુ સારો લાગે એવું માનીને જો કદાચ મહિલાઓ ખાલી શો ઓફ માટે જો દારૂ પીતી હોય તો એ તો એમણે ચોક્કસથી વિચારવું જ જોઈએ કે એ આપણા ભારત દેશની અને ગુજરાતની સંસ્કૃતિને લાંછન લગાડી રહ્યું છે.
જી બિલકુલ
એમના કપડાં પહેરવાની બાબતમાં પૂરેપૂરી સ્વતંત્રતા છે, પણ કમસે કમ પોતાના આરોગ્યને ધ્યાનમાં રાખી અને બીજા જે દૂષણો આવી રહ્યા છે એમને ધ્યાનમાં રાખી અને દારૂ ના પીવો જોઈએ.
બિલકુલ
પણ મારી પહેલેથી લઈ અને છેલ્લે સુધી એક જ બાબત છે કે એક તો ઓટીટી પ્લેટફોર્મ ઉપર જે અત્યારે સેન્સર લગાવ્યા વગર જે બેફામ બતાવવામાં આવ્યું છે, મહિલાઓને પણ એકદમ ફેમિનિઝમ માટે થઈ અને જે બધું જ કરતી બતાવવામાં આવી છે, એ ઓટીટી પ્લેટફોર્મ ઉપર સરકારની કોઈ પણ વ્યવસ્થા એવી હોવી જોઈએ કે એ પણ સેન્સરમાં પાસ થઈને આવે.
જી બિલકુલ
અને બીજી વસ્તુ એ કહીશ કે ગુજરાત ગાંધી અને સરદારની ખુમારીનું અને માનવતાનું ગુજરાત છે. એ ગુજરાતમાં દારૂ ના મળવો જોઈએ, ના મળવો જોઈએ અને ના જ મળવો જોઈએ.
બિલકુલ પ્રગતિબેન, બિલકુલ
આમાંથી ઘણા બધા પરિવાર છે બરબાદ થઈ જાય છે. આપણે ઘણીવાર અહીંયા બેસીને ડિબેટો કરી છે, લઠ્ઠા કાંડમાં કેટલા લોકો મરી ગયા છે, પછી એને કેમિકલ કાંડ નામ દઈ દેવામાં આવે છે.
બિલકુલ બિલકુલ
કેટલા બધા આજે દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, ત્યાં પોલીસ છે એ આંખ આડા કાન કરી રહી છે, કેમ કે ત્યાંથી એમને હપ્તો આવી રહ્યો છે. સરકારને દારૂમાં એક્સાઇઝ ડ્યુટીના નામે ઘણા બધા રૂપિયા મળી રહ્યા છે, તો સરકાર પણ એમાં આંખ આડા કાન કરી રહી છે.
પ્રગતિબેન,
પણ હું સરકારને વિનંતી કરવા માંગુ છું અને કહેવા માંગુ છું કે આ ગુજરાતના આવનારી પેઢીનું એક સૌથી મોટું દૂષણ દારૂ અને ડ્રગ્સમાં આવે છે, એના ઉપર રોક લગાવો, નહીતર ગુજરાતને યુપી બિહાર બનતા વાર નહીં લાગે.
પ્રગતિબેન, પારુલબેન જોડે પણ બિલકુલ બિલકુલ. પારુલબેન, કારણ કે આપ સત્તા પક્ષ સાથે જોડાયેલા છો, મહિલા છો, એટલે સ્વાભાવિક રીતે એક સવાલ થાય કે આવી ઘટનાઓ અટકાવવા માટે સરકારે શું પગલાં લેવા જોઈએ, કઈ રીતની કામગીરી કરવી જોઈએ? જેમ તમે કહ્યું કે સહિયારો પ્રયાસ છે, ઘરમાં પણ આપણે સમજાવવું જોઈએ, પણ બંને બાજુથી જ્યારે પ્રયત્ન થશે ત્યારે જ આ પાર પાડવામાં આવશે.
જી ભાઈ, પહેલા તો હું એ વાત કરીશ કે ભાઈ, જેમ પણ ફોર એક્ઝામ્પલ સ્ત્રી સશક્તિકરણની આપણે વાત કરી તો નો ડાઉટ સ્ત્રીએ આગળ વધવું જોઈએ, બધું જ બરાબર છે. ફ્રીડમના ચક્કરમાં આ વસ્તુ ના થવી જોઈએ. સશક્ત થવું છે તો આપણે રાણી લક્ષ્મીબાઈની જેમ પણ થઈ શકીએ છીએ, અહિલ્યાબાઈ હોલકરની જેમ પણ થઈ શકીએ છીએ. એવી ઘણી આપણી મહિલાઓ આગળ જે સશક્ત થઈ અને આજના દિવસમાં પણ એના ઉદાહરણ પૂરા પડે છે. તો એવી રીતે સશક્ત થવાની જરૂર છે, નહીં કે આ રીતે, કારણ કે આ ખોટી, ખૂબ જ ખોટી રીત છે. ક્યાંક તમને ફોર એક્ઝામ્પલ જે પણ દીકરીઓ છે કે જે પણ ફિમેલ જ્યાં આ વસ્તુ કરે છે તો એ એકદમ ખોટી છે.
જી
એમને કદાચ સમજાવવાની જરૂર છે. ક્યારેક જો પેરેન્ટ સમજાવે તો વધારે સારું છે, ના સમજાવી શકે તો ઘણી જગ્યાએ એવા સેન્ટર્સ પણ હોય છે, ગવર્મેન્ટ પણ કાઉન્સેલિંગ્સ પૂરી પાડે છે, ઇવન મહિલા પોલીસ સ્ટેશન્સ પણ છે જેની અંદર મહિલાઓ કાઉન્સેલિંગ્સ કરતી હોય છે, પોલીસ મહિલા.
બિલકુલ,
તો આપણે ત્યાં જઈ અને મમ્મી કે કોઈ ઘરનું વ્યક્તિ, જેમ કે સસરાએ કરી કમ્પ્લેન, ખૂબ સારું કામ કર્યું એમને, એવી જ રીતે જો ઘરના દરેક વ્યક્તિ એલર્ટ થઈ જાય તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આપણે રોકી શકીએ.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
જી ભાઈ.
પારુલબેન, પ્રગતિબેન, આ બંને અમારા સાથે જોડાયા, ચર્ચા કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અત્યારે આ સ્થિતિ છે જોવા મળી રહી છે. જો કે અગેન અહીંયા વાત એ છે કે ફેમિનિઝમ કયા પ્રકારનું હોવું, કયા પ્રકારનું રાખવું એ પણ અહીંયા ખૂબ જ મહત્વની વાત છે. છૂટના નામે કંઈ પણ કરવું એ ચાહે પુરુષ હોય કે મહિલા હોય એ સારી વાત નથી.